જય જય શ્રી કૃષ્ણ ભક્તો, આપના માટે એક સુંદર અમાસનો ઉપાય લઈને આવી છું. આજે અમાસ છે. સવારે સ્નાન કરીને તમારે વિષ્ણુ ભગવાન તમારા મંદિરમાં જો ફોટો હોય કે મૂર્તિ હોય એનું પૂજન કરીને ઘીનો દીવો પ્રગટાવીને આસન લગાવીને સામે બેસી જવાનું અને સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવાનો, સાથે એક માળા વિષ્ણુ બીજ મંત્ર એટલે ઓમ નમો ભગવતે વાસુદેવાયની કરવી. સાથે સાથે તુલસીના ક્યારે જઈને તુલસીજીને પાણી ચડાવીને એક ઘીનો દીવો પ્રગટાવી તમારા જીવનની કોઈ પણ તકલીફને ભગવાન અને માતાજીના ચરણોમાં અર્પણ કરીને અરજી કરવી. તમારા જીવનમાં રાહુ અને કેતુ સરળ બનશે આ ઉપાયથી અને સાથે સાથે ધન ધાન્યના ભંડાર આ સરળ ઉપાય કર્યા પછી ભરેલા રહેશે. તો આટલો નાનો ઉપાય કરીને તમે તમારા જીવનમાં રાહુ કેતુ અને ધન ધાન્યના ભંડાર ભરેલા રાખી શકો છો. જય જય શ્રી કૃષ્ણ.